કડવું બાવનમું. વૃષા ઋતુ આવી ગઈ રે, રમતા રંગ વિલાસ સુખ પામ્યા ઘણું રે. એટલે આવ્યો અશ્વ માસ રે, એક સમય સયર આવી શરદ પૂનમની રાત, માણેક ઠારી પૂર્ણિમા રે ઉત્તમ દિશે. આસો માસ ચંદ્રમાને કિરણે બેઠા હિંડોળે નર નારી સહાય વિનાદમાં રે કરતા વિવિધ વિલાસ રે. રક્ષરાયનો રે તેણે દીઠો રાજકુમારી કન્યા રૂપ કયા ગયું રે. ઓખા દિશે મોટી નાની ચિત્રલેખા કયા ગઈ રે. એકલી દિશે સે ઓખા રાત્રિ આખલડી રે ફૂલી દિશે સે કાયા રે. હિંડે હિંડોળા ખાતી રે થયા છે નખ પાન અધમા શ્યામતા કોઈ પુરુષ દંતનો વા ઘાત રે સેવક સાસો રે. એવો દેખીને દેદાર મંત્રી કૌભાંડ રે જોઈને કયા સમાસાર રે. પ્રધાન પરવરિયા રે જયા અસુર કેરા નાથ રાયજી સાંભળો રે. મંત્ર કહે છે જોડી હાથ રે, લોક વાર્તા રે કોઈ આપણને લાસન જીભએ દિશે છે કેમ કહી રે. વ્રજ વસન બાળકી તપ તણી રે તે તો થઈ છે નારી રૂપ વાત સુણી રે. આસનથી ઢળ્યો ભૂપ ધજા ભાંગી પડે રે. ઈ તો અમથી અમ કાને બાણ કોપ્યો ઘારે રે. મંત્રી સાંભળી સાસી વાત રે, શિવ કહ્યું તે થયું તે તારું ધજા થાશે પતન રે. વારે જાણશે રે પિયું કોઈ થાશે પ્રસન્ન જાવો. મંત્રી તમો પુત્રી કેરી પેર તેને કોઈ જાણે નહીં તેમ તેડી લાવો ઘેર. પ્રધાન પરવર્યોને સાથે ડાયા ડાયા જન ઓખાજી માળીએ રે બેઠા રહીને કહે વસન કૌભાંડ ઓસરે રે. ઓખાજી દ્યોને દર્શન ચિત્રલેખા.
કયા ગઈ રે સાલો તેડે સે રાજન. ઓખા થર થર ધ્રુજતી રે પડી પેટમાં આમ ફાળ શું થાશે નાથજી રે, આવી લાગી જંજાળ રે રખે તમે બોલતા રે નાથજી. સેદોના દર્શન મુખયું આડી કરું રે એ ઓખા નીર ભરેલો સન. બાળા બહુ અકળાણી રે કોઈ કદળી કરે રે વણક કસપ વિના કે કુશી ભેરી રે હળવે વણ બારીએ બારે બાકરી રે ઊભી રહીને ત્યાં આવી કોંભાડે પૂરીને રે ભયંકર વસને બોલાવી. ચિત્રલેખા કયા ગઈ રે તું એકલડી દિશે બાળા કન્યા રૂપ કયા ગયું રે? ખીજે છે બાણાસુર ભૂપાળ રે શરીર કસો થતી રે કરતી મુખડા કેરી લાજ રે ઘરમાં કોણ છે રે મુંજને સાસુ કહે ને આજ રે ગડ ગડ થા કરતી ધરી રે કોઈ પુરુષ દંત નો ઘાત રે શણગાર તાણતી રે બોલી ઓખા ભાખી વાત રે શરીર સારું નથી રે. ચિત્રલેખાએ કીધું શયન રે તેને હું આકળી રે દુઃખથી નીર ભરું લોચન. મંત્રી ઓસરિયો રે ઓખા બોલાવી અળગા પાપ હેઠા ઉતરો રે નહીં તો સડશે જોઈશું માળા માળા જોઈશું તમ તણો ભાંગશે તમારો ભાર રે. આવું જાણીને હેઠા ઉતરો રાય કોપ્યો છે અપાર રે. કડવું ત્રેપનમું. કન્યાએ ક્રોધ જણાવ્યો આ કડવો રે પ્રધાન કોપટ બોલતા લાજે નહીં ગઢપણે ગઈ શાન. કન્યા પાપણી પ્રાણ લેવા કયાથી આવ્યો રે? બોલતો શુદ્ધ વસન એ વાત સારું કરવી જોઈએ જીભલડી સેદન કન્યા રે. હું તો ડાયો દાનવ તને જાણતી ભારે ખમ કૌભાંડ આવું આળકોને સડાવીએ ભાંગી પડે રે બ્રહ્માંડ. કન્યાએ કહેવા દેને મારી માતાને પછી તારી વાત.
અત્યાર આપું તુજને કરું દેહનો જ પ્રાત. કન્યાએ કુંભાડ લાગ્યો કંપવા, પુત્રી પરમ પવિત્ર પાસી કાલવાલા માંડ્યા રે જાણ્યું સત્રી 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 જ કન્યાએ બાઈ રાજાએ મને કો મળ્યો કાલે પાડ્યો વિધો વી કાલે પાડ્યો વિરોધ. ઓખાજી પૂછવા માટે આવડો શું ક્રોધ? કન્યા આવું કહેતા સેવક મોકલ્યો બાણાસુરની પાંસ. રાજાએ મંત્રીને કહાવ્યું, જુઓ સડીને આવાસ. કન્યા કૌભાંડ કોપ કરીને ગાજિયો વગડાવ્યો નિશાન, માળિયેથી બંને ઉતરો બાણાસુરની આણ. કન્યાએ દાસને આપી ગે આજ્ઞા, ભસ્મ કરો ને સેદન. ઓખાએ આસુડા ઢાળ્યા સાપો સામી કન્યા. હોકારો અસુરનો સાંભળી ઊભો થયો અનિરુદ્ધ, મેળીએથી હેઠા ગડગડિયો કંપી નગરી બુદ્ધિ કન્યાએ. મંત્રી કહે કૌભાંડ સાંભળો કોઈ જોધો બોલ્યો, અહીં આપણા નાદે ઉઠ્યો મેઘ શબ્દથી શુદ્ધ. કન્યાએ જ ઓખાએ નાથને બથમાં ઘાલ્યો, શું જાણો છો વારી માડી જુઓ યુદ્ધ અને વડવા જાવ. કહી કન્યાએ આ શું યુદ્ધમાં વઢવા તણો નથી, આપનું ધામ દાનવ ને માનવ જીતે નહીં, ન હોય ઋષુ સંગ્રામ. કન્યા નાથ કહે સુણ સુંદરી વાત સાંભળે થઈ હવે સોરી સાની, આપણે બેયે મારીએ જઈ. કન્યા જઈ બેઠા નર નારી બેઠે વાત વિપરીત કીધી રે સજે બેઠા કાન કુંવર ઓખા.
ઉસંગે લીધો રે. કડવું ચોપનમું. જોઈ જોવાને જોવા મળ્યા ટોળેજી, ઓખાને બેસાડી અનિરુદ્ધ ખોળેજી. કંઠમાં બાવડી ઘાલીને બાળજી, દેખી કૌભાંડને લાગી જવાળજી. જવાળ પ્રગટી ઝાળ પ્રગટી કો સુભટ દોડ્યા સબદ. મંત્રી કહે ભાઈ સબળ શોભે જેમ હરી ઉસંગે કળમાં લઘુ સ્વરૂપને લક્ષ વાતો આવી સુતા સંગ બેઠા જયા સપસ નહીં પંખી તણો રે માળિયા માય કેમ બેઠા નિલક થઈને સેદેશે બેઠા નીલજર નર નારી હસઈ વિનોદ કરે ઘણો લજ્જા ન આણે મારી. યોખાએ અપરાધ માંડ્યો ધાય ધાય છે કોઈ સોય. પ્રધાન કહે છે પુરુષ મોટી કારણ દિશે કોઈ. અજબ વાણી આખલડીને અબભૂટ રહી ખમ્મા ખમ્મા રોમ વાળી રે વાકી વળી વઢવા રહ્યો લટકતી મેં માળા ધોયો. સુભટ સર્વે બોલે છે આનંદ હોય અભિસારી ઉત્તર દિશે એમ કહે કૌભાંડ કલ્પ આયુષ્ય ના જ ધણી જમપુરીનો માર્ગ સત્ય અસુર સરીખા પીરું થાશે કેમ થઈ બેઠો સંથર બાણાસુરની દીકરી તને ઇન્દ્ર ન થાય બાળ તે રાજકુંવરીની સંગે તું સડીને બેઠો માળા. સાસુ કહે જેમ શીશ રહે કોણ તન કુળને ગામ સંથા તું ભાખજે કેમ સેવું ઓખાનું ધામ. અનિરુદ્ધ વળતા બોલ્યો સાંભળો સુભટ મંત્ર સત્રી નંદન હું ઈસાએ આવ્યો બાણનો જમાતર. મંત્રી કહે કલિયા બોલ્યા વિચારી ઉત્તર છે અભિમાન જમાત્ર કોનો બાળ કોનો કોણે દીઠું કન્યા કોણે દીધું કન્યાદાન. અપરાધી પોરણ્યા ઉપર હેઠો પડ્યો શરણ વસે. સૂપ સિંહ હોય તો હાકે ઉઠે, પણ દિશે છે જાદુક. બેઉ જણાને જોઈને પાસો ચાલ્યો. કૌભાંડ કૌભાંડનું વાક્ય સાંભળી બોલ્યો, બળરાજાનો તન સાંભળતામાં સાર. લાખ યોધા મોકલ્યા તતળ તેજ ઓખાએ દીઠા આવતા પડી પેટમાં ફાળ રે.